Surat railway station પર એક અત્યંત કરુણ ઘટના ગઈકાલે બનવા પામી હતી, જેમાં એક પરિણીતા પોતાના બે માસૂમ સંતાનો સાથે માલગાડી ટ્રેન હેઠળ પડતો મૂકીને સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ દુર્ઘટનામાં માતાનું ઘટના સ્થળે જ્યારે 3 વર્ષના પુત્રનું સારવાર દરમિયાન મોત થવા પામ્યું છે, જ્યારે 5 વર્ષની પુત્રી ગંભીર હાલતમાં હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. Surat સ્મીમેર હોસ્પિટલથી મળતી માહિતી મુજબ મૂળ ભાવનગર જિલ્લાના અને ડભોલી વિસ્તારમાં આવેલા યોગી સોસાયટીમાં 29 વર્ષીય જયશ્રીબેન હિતેશભાઈ પ્રજાપતિ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ, સાસુ, નણંદ, 5 વર્ષની દીકરી વેદાંશી અને 3 વર્ષનો દીકરો નક્ષ હતો. જયશ્રીબેન સુમુલ ડેરીના પનીર પ્લાન્ટમાં નોકરી કરતા હતા, જ્યારે પતિ વડોદરા આરટીઓ ખાતે આરટીઓ એજન્ટ તરીકે કામ કરતો હતો. તો તારીખ 12મી ઓગસ્ટ સવારે જયશ્રીબેનનો તેની સાસુ સાથે કોઈ કારણોસર ઝઘડો થતાં બંને સંતાન લઈને ડભોલીમાં જ આવેલા પોતાના પિયર ચાલી ગઈ હતી, જ્યાં પિયરજનોએ તેને સમજાવી ફરી પાછી બપોરના સમયે પોતાના સાસરીમાં મોકલી હતી. જયશ્રીબેન સાસરે જવાને બદલે પોતાના બંને સંતાનોને લઈને surat રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 નજીક પહોંચી તેને આપઘાત કરવાના ઈરાદે માલગાડી ટ્રેન આગળ પડતો મૂક્યો હતો, જે અકસ્માતમાં જયશ્રીબેનના બે ટુકડા થતાં ઘટના સ્થળે તેમનું કમકમાટીભર્યું મોત થવા પામ્યું હતું. તો આ ઘટનામાં બંને બાળકોની ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી 3 વર્ષના બાળક નક્ષનું પણ સારવાર દરમિયાન કરુણ મોત થવા પામ્યું છે, જ્યારે 5 વર્ષની દીકરી વેદાંશી હોસ્પિટલમાં દાખલ છે. આ ઘટના પાછળ જેલમાં બંધ પતિના આડા સંબંધોને સાસુ નાની નાની બાબતોમાં ઝઘડા કરતા હોવાથી પારિવારિક કંકાસ કારણ હોવાનું હાલ સામે આવ્યું છે. જ્યારે હોસ્પિટલમાં દાખલ માસૂમ દીકરી ભાનમાં આવતા જ મારી માતા ક્યાં છે એવું એક જ રટન કરી રહી છે, જેનાથી સૌ કોઈ હચમચી ઉઠ્યા છે. વધુમાં મૃતક જયશ્રીબેનના પતિ હિતેશ પ્રજાપતિની ગંભીર ગુનામાં સંડોવાયેલ હોવાથી જેલમાં છે. હિતેશની વડોદરામાં તેમના ભાઈ સાથે એક હત્યાના કેસમાં સંડોવણી હોવાનું બહાર આવ્યું છે, જેથી વડોદરાના હરણી પોલીસે તેમની ધરપકડ કરી હતી. હિતેશ છેલ્લા 3 મહિનાથી વડોદરા જેલમાં કેદ છે.